ભુજ એરપોર્ટ પર મુસાફરોનો હોબાળો. એર ઇન્ડિયાની ફ્લાઇટમાં પંદર પેસેન્જરનું એડવાન્સ બુકિંગ છતાં સીટ ન મળી. અન્ય વ્યવસ્થા ન કરાતા મુસાફરોને ભારે હાલાકી. ભુજ શહેરમાં આજે સવારે મુંબઈ જવા ઈચ્છતા હવાઈ યાત્રામાં ભારે હાલાકીમાં મુકાઈ ગયા હોવાની ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે. ભુજથી મુંબઈ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ પંદરથી વધુ મુસાફરોને મૂકીને જતા જતી રહી હતી, કારણ કે ફ્લાઇટમાં સીટની સંખ્યાની સામે મુસાફરોની સંખ્યા ઓછી હતી. કચ્છના આદિપુરમાં સેવાકીય પ્રવૃત્તિઓ. ઓમ મુસ્કાન ફાઉન્ડેશન નિરાધાર બાળકો માટે અનાથ આશ્રમ શરૂ કરશે. કચ્છના આદિપુર ખાતે ઓમ મુસ્કાન ફાઉન્ડેશન દ્વારા ટ્રસ્ટ સમાજ સેવાના ક્ષેત્રે નવું પગલું ભરી રહ્યું છે. ટ્રસ્ટના અધ્યક્ષ ગીતાબેન ચાવડાના નેતૃત્વમાં સંસ્થા નિરાધાર બાળકો માટે અનાથ આશ્રમની શરૂઆત કરી રહી છે. ભારે વાહનો માટે આ રોડ બંધ. આજથી કેરા મુન્દ્રા રોડ ભારે વાહનો માટે નેવું દિવસ સુધી પ્રતિબંધિત. ભુજ માંડવી રોડ પર સુખપરથી કોડાવા થઈને મુન્દ્રા વૈકલ્પિક માર્ગનું જાહેરનામું બહાર પડ્યું. નાના વાહનો પસાર થઈ શકશે. ખારવા મોવાસા મુક્ત કરવા માટેનું આયોજન. કચ્છને ખરવા મોવાસા રોગ મુક્ત કરવા પાટણ અને મોરબીમાં ચેકપોસ્ટ સ્થપાશે. બનાસકાંઠાના પશુપાલન નિયામક દ્વારા જિલ્લા પંચાયત કચ્છ ખાતે બેઠક કરાઈ. પાડોશી બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર જિલ્લાઓ બફર ઝોન. બરાયા બ્રિજ બનાવવા વહીવટીતંત્ર અને ઠેકેદાર એકમત નથી. બરાયા બ્રિજને નવું બનાવવા ટેન્ડરની શરતો મુજબ અઢાર મહિનામાં કામ પૂરું કરવાનું હોય ત્યાંથી સાત મહિના શરૂ કરવામાં જ નીકળી ગયા, તો આવતા અગિયાર મહિનામાં કામ કેમ પૂરું થશે? આજે પાંચ જિલ્લામાં યલો એલર્ટ. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર સહિતમાં ભારે વરસાદની શક્યતા. સોળ જુલાઈ સુધી વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા સોળ જુલાઈ સુધી વરસાદની આગાહી કરી છે. આજથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. હવામાન વિભાગ દ્વારા આજે પાંચ જિલ્લામાં ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ અપાયું છે. બીજી તરફ આજે છવ્વીસ તાલુકામાં વરસાદી ઝાપટા વરસ્યા છે. અમદાવાદમાં મોડી રાત્રે ત્રણ રાઉન્ડ ફાયરિંગ. પટવા શેરીમાં રૂપિયાની લેતી દેતી મામલે પૂર્વ ભાગીદારે બિલ્ડર પર ફાયરિંગ કર્યું. બિલ્ડર અને રાહદારી ઇજાગ્રસ્ત. અમદાવાદમાં ગઈકાલે અગિયાર જુલાઈ મોડી રાત્રે આઠ કરોડ રૂપિયાની લેતી દેતી મામલે પૂર્વ ભાગીદારે બિલ્ડર પર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરતા ચકચાર મચી ગઈ છે. બિલ્ડરે રૂપિયા માંગતા પૂર્વ ભાગીદારે ફાયરિંગ કરતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.
ભાજપના આગેવાન આંદોલનના માર્ગે. કણકોટ રોડની બિસ્માર હાલતને લઈ અનેક રજૂઆત છતાં કોઈ કાર્યવાહી નહીં. નરેન્દ્રસિંહ રાઠોડ ઉપવાસ પર ઉતર્યા. રાજકોટ શહેરમાં થોડા વરસાદમાં જ ખાડા રાજ જોવા મળી રહ્યું છે. રોડ રસ્તાની બિસ્માર હાલતને લઈ વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવે તો સ્વાભાવિક છે, પરંતુ હવે શાસક પક્ષ ભાજપના આગેવાન પણ આંદોલનના માર્ગે છે. રાજસ્થાનમાં ગુજરાતી યાત્રિકો પર હુમલો. માર્કંડેશ્વર મહાદેવના દર્શન બાદ પરત ફરતા અમદાવાદના પરિવાર પર પથ્થરમારો, યુવતીને ઈજા. રાજસ્થાનના જાંબુડી ગામ નજીક અમદાવાદના એક ગુજરાતી પરિવાર પર અજાણ્યા તત્વોએ પથ્થરમારો કર્યો છે. અમદાવાદના બાપુનગરનો પરિવાર માર્કંડેશ્વર મહાદેવના દર્શન કરીને પરત ફરી રહ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. સરીગામ જીઆઈડીસીમાં કેમિકલ કંપનીમાં આગ. નાઇટ શિફ્ટ બંધ હોવાથી જાનહાની ટળી. છ ફાયર ફાઇટિંગ ટીમોએ આગ પર કાબુ મેળવ્યો. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીમાં આવેલી જીવન કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગોડાઉનમાં આજે વહેલી સવારે અચાનક આગ લાગી હતી. આગ લાગ્યા સમયે કંપનીમાં નાઇટ શિફ્ટ બંધ હોવાથી કોઈ કામદાર હાજર ન હતો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.